મામલે થાળો પાડ્યો હતો સાંસદ સભ્ય એ ગાંધીનગર બેઠેલા અધિકારીઓનો ફોન પર લઈ નાખતા અને હાલ દબાણો હટાવવાની કામગીરીને મોકૂફ કરાવી નાખી હતી ઝઘડિયા જેડીસી માં આવેલા લારી ગલ્લા હટાવવા બાબતે આપવામાં આવી જેને લઈને જેડીસી માં નાના મોટા લારી ગલ્લા ચલાવી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છેલ્લા કેટલાક સમયથી ઝઘડિયા જેડીસી કચેરી દ્વારા આ લારી ગલ્લા મૌખિક સૂચનાઓ આપી પોતાના લારીગલ્લા હટાવી લેવા માટે જણાવ્યું હતું છતાં હતા લારી હટાવતા ઝઘડિયા જીઆઈડીસી કચેરી દ્વારા તેમને નોટિસ આપી લારી ગલ્લા હટાવવા જણાવ્યું હતું અને નહીં હટાવો તો પોલીસ બંદોબસ્ત સાથે હટાવવાનું આજનું અલ્ટિમેટમ આપવામાં આવતું આ બાબતે સ્થાનિક લારી ગલ્લાવાળાએ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાનો સંપર્ક કર્યો હતો જેને લઈને સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા દોડી આવ્યા હતા તેમણે જેડીસીના અધિકારી તેમજ ગાંધીનગરના અધિકારીઓને વાત કરી હતી અને જેડીસીના રોજગાર મેળવવા લારી ગલ્લાઓ હટાવવા બાબતે મૌખિક સૂચનાઓને લઈને લારી ગલ્લા ચલાવતા લેન્ડ લુઝરના હસ્કારો અનુભવ એટલે કે આજે નહીં હટાવવામાં આવતા હાલ મુલતવી રાખવામાં આવતા લારી સંચાલકોને સંચાલકોના હાસ્કારો છે આ અંગે દિલીપ વસાવા પણ તેમના સાથી કાર્યકર્તાઓ સાથે દોડી આવ્યા હતા અને તેમણે પણ આકરી પ્રતિક્રિયા આપી હતી તો બીજી તરફ મનસુખભાઈ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પહેલા તો આ ચેનલના માદથી જય આદિવાસી જય જોહાર આજે નોટિફાઈડ એરિયા છે આ એરિયા શેડ્યુલ ફાઇવ એરિયામાં આવે છે એટલે આદિવાસીઓના સ્વતંત્ર અધિકારનો સવાલ છે આ જીઆઈડીસીને એટલા માટે જગ્યા આપવામાં આવી છે કે અહીંના આદિવાસીઓને રોજીરોટી મળે અને એમનું ગુજરાન ચલાવી શકે આજે બી તમે જો આ નોટિફાઈડ એરિયાનો જે બોર્ડ લાગ્યો છે તમે જુઓ છો આ ઓફિસ છે નોટિફાઈડ એરિયાની તો હું કહેવા માગું છું કે આ નોટિફાઈડ એરિયા નથી આ જીઆઈડીસી એરિયા છે આ તો થોપી બેહાળેલી વસ્તુ છે નોટિફાઈડના નામે હજુ બી અહીંયા ગામ પંચાયતોના ગામના રૂઢીગ્રત ગામ લોકોનો અધિકાર છે ને એ લોકોને રોજીરોટી મેળવવાનો સંપૂર્ણ અધિકાર છે તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું આજે આ નોટિફાઈડ એરિયાના અધિકારી બી છે બામણીયા સાહેબ અહીંયા તો એમને અને ગાંધીનગર જે ઉદ્યોગ ભવન છે એમને બી કહેવા માગું છું કે અહીંયા જે જીઆઈડીસી સ્થાપના કરી છે તો એ સ્થાપના અહીંના લોકોને રોજીરોટી મળે એટલા માટે છે આજે પંચ્યાસી પંદરનો જે રેશિયો છે તો પંચ્યાસી ટકા એના લોકોને રોજીરોટી મળવી જોઈએ તો આ ગામડાના જે લોકો છે આજે એ જીઆઈડીસી આવેલી છે તો જીઆઈડીસીના રોડ પર સાઈડમાં ગલ્લા મૂકીને એ લોકોનું જીવન ગુજરાન ચલાવે છે તો શું એમને જીવવાનો કોઈ અધિકાર નથી તો જે સરકારે અહીંયા જે જીઆઈડીસી સ્થાપી છે તો અહીંના લોકોને કોઈ રોજીરોટી આપવાનો એમનો ઈરાદો નથી આજે જુઓ ટ્રાયબલ વિસ્તારમાં તમે ટોટલ જુઓ કેવડિયામાં જુઓ ત્યાંના લોકોને રોટીનો સવાલ હતો તો એ બી લારી ગલ્લા હટાવી દીધા છે તે આખા ગુજરાતમાં જો લારી ગલ્લાવાળાને આવી રીતે જીવવા નહીં દે આ લોકો તો આ સરકાર જે ગરીબોની વાત કરે છે વિકાસની વાતો કરે છે એ કયા આવી આ ચલવી લેવાય આજે આ લોકો જુઓ તો અમે એમની સામે જુઓ બધા એકદમ ગરીબ છે લોકો આજે એમની પાસે પહેરવાના કપડાં નથી એમને છોકરાઓને ભણવા માટે શિક્ષણ નથી આજે આ જીઆઈડીસી તરફથી એવી કોઈ શિક્ષણની વ્યવસ્થા નથી કરવામાં આવી નથી કોઈ આરોગ્યની વ્યવસ્થા કરવામાં આવી આજે આ જીઆઈડીસી ફક્ત ને ફક્ત લોકોને પોલ્યુશન આપે છે આજે હવાનું પોલ્યુશન હોય જમીનનું પોલ્યુશન હોય કે કેન્સરના પ્રશ્નો છે આજે બહુ મોટા પ્રમાણમાં છે આજે એમને જે બીમારી થાય છે લાખો રૂપિયાનો ખર્ચો થાય છે જીઆઈડીસી આપે છે એ વસ્તુ તો અહીંના લોકો જે ભોગવટો કરે છે તો અમે એવું કહેવા માંગીએ છીએ કે આ નોટિફાઈડ એરિયા નથી અહીંના લોકોને બી કહેવા માંગીએ છીએ કે તમારા જે અધિકારો છે રૂઢિગત ગ્રામસભાના અધિકારો આજે બી આ નોટિફાઈડ એરિયા નથી હું તમને કહેવા માગું છું તો સમગ્ર અહીંના લોકોએ આ કોઈ નેતાઓ કે આગેવાનો આવીને અહીંયા જે વાતો કરે છે આજે માનો કે આપણા શ્રી ભરૂચને આવ્યા હતા ને લોકોને આશ્વાસન આપી ગયા ઉપર ઉદ્યોગ ભવનમાં બી વાત કરી તો સરકાર તો એમની જ છે તો એ તો સવાલ જ નથી આજે હું એમને બી કહેવા માગું છું કે આ લોકોને પરમડન્ટ સોલ્યુશન આવે એ જાતની વ્યવસ્થા આ જીઆઈડીસી અને ઉદ્યોગોએ આ સરકારોએ કરવી જોઈએ કેમકે અધિકારીનો રાજ છે એવું માની લેવાયા તો આ તો જે બીજેપીની સરકાર છે તો હું એમને કહેવા માગું છું કે ભાઈ સરકાર બીજેપીની છે કે અધિકારીઓની સરકાર છે તો એ લોકો જે રજૂઆત કરવા આવે છે એ લોકોએ તો અટકાવી દેવાની જરૂર છે કે આ ગરીબ લોકો છે એમને કેવી રીતે જીવડાવશો તો આ ઉદ્યોગોને બી કહેવા માંગીએ છીએ કે અહીંના લોકોને સ્થાનિકને ને રોજી રોટી આપવાનો જે તમારો નિયમ છે આજે પાંચ દિવસ પહેલા ઝઘડિયા મારો એક કાર્યક્રમ હતો ત્યાં અહીંના ફૂલવાડી તથા આસપાસના ગામના લારી ગલ્લાના જે ધારકો છે એમને એક નોટિસ લઈને મને મળ્યા ત્યાં નોટિસમાં એમાં ઉલ્લેખ હતો કે આ લારી ગલ્લા જે હટાવી લેવાના ન હટાય તો અમે હટાવીશું તંત્ર હટાવશે એ રીતનું ત્યાર પછી જવાબદાર અધિકારીઓ સાથે અધિકારી એમને આપણે આશ્વાસન આપ્યું કે ભાઈ અમે હમણાં નહીં ઉઠાયા ચોમાસા પછી આપણે મિટિંગ કરી બધાને વિશ્વાસમાં લઈને અટાવીશું પછી રાતે નવ વાગે મને ખબર પડી સેવંતુ ભાઈ ટીનાભાઈ નો ફોન આવ્યો ટીના ભાઈ એટલે દિનેશભાઈ એમનો ફોન આવે કે આ પ્રકારના પોલીસ બંદોબસ્ત સાથે આ પોલીસ બંદોબસ્ત સાથે લારી ગલ્લા હટાવવા માટે આવે છે અને જવાબદાર પોલીસ અધિકારી બાકી બધા સ્વીકાર્યું મેં કીધું તમે એક પ્રકારનું વચન આપ્યું ના કઈ રીતના ફરી જાઓ કે ગાંધીનગર થી આદેશ છે કે કોઈ પણ સંજોગોમાં આ લારી ગલ્લા હટાવવાના તમે કીધું કોઈ મુલતી રીઓ વિચારો તો કે ના ગાંધીનગર નો હુકમ છે જવાબદાર લોકો કીધું મેં કઈ વાંધો નહીં પછી અમે પણ નક્કી કર્યું આ વિસ્તારના બધા આગેવાનો એ કે ના અધિકારી આવશે પોલીસ આવશે અને આપણે પણ આસપાસના આગેવાનો બધા ત્યાં ભેગા થવાનો અને સોશિયલ મીડિયામાં બધા પોતપોતાની રીતના પોતાના મોબાઈલમાં પોતાના વાત મૂકી એટલે કોઈ ને કોઈ કારણસર જેઆઈડીસી ના લોકો ડરી ગયા હશે કે શે જે હશે તે

આસપાસના લોકોને સ્થાનિક લોકો રોજગારી નથી આપતા રોજગારી કઈ રીતના છીનવી લો છું છે અહીના ઇન્ડસ્ટ્રીઝ એરિયા ની અંદર કામ ના મળે રોજગારી ના મળે તો પછી બીજે ક્યાં જવાના છે તો પહેલા તો ઇન્ડસ્ટ્રીઝ વાળાને જીઆઈડીસી વાળાને મારે એમ કહેવાનું છે કે તમે પહેલા રોજગારી અપાવો આજે લારી ગલ્લાવાડા છે એમને નોકરી આપો જી આડિસે એમની જે પણ એને કે પ્રમાણે નોકરી આપો રોજગારી આપો પછી તમે હટાવો તમે રોજગારી કઈ તને છીનવી શકો છો ને સરકારનો નિર્ણય એટલે સરકાર કોણ સરકાર તો અમે લોકોએ બનાવી છે ધારાસભ્ય સરકાર પ્રજાના પ્રતિનિધિએ સરકાર બનાવી છે એટલે આ અધિકારીની જે માનસિકતા સરકારને બદનામ કરવાની છે મોદી સાહેબ હર હાથ કો કામ આપવાની વાત કરે છે દેશને મજબૂત ભારત બનાવવાની વાત કરે છે અને ખરેખર સાચા અર્થમાં ગરીબો ને મદદરૂપ થઈ રહ્યા છે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય ભરૂચ જિલ્લાની અંદર ઝઘડા હોય કે દહેજ હોય કે પાનોલી કે અંકલેશ્વર કોઈ પણ નિર્ણય લેતા પહેલા અમને સ્થાનિક લોકોને પૂછો અને સ્થાનિક લોકોને પણ અપીલ કરી આગેવાનોને આપણે બધા એની પ્રજા સાથે ગરીબો સાથે રહેવું પડશે અને એ પ્રકારનું સંગઠન આપણે બધા બનાવ્યા કે આવનારા દિવસોમાં આપણને પૂછ્યા વગર કોઈ નિર્ણય નહીં લે આપણે સરકારના હિતમાં નિર્ણય લેવાનો છે વિકાસ સાથે જોડાયેલા છે વિકાસમાં અવરોધરૂપ નથી પણ વિકાસની સાથે અહીંના લોકોને નુકસાન થાય અહીંના લોકો બેઘર બને એ કોઈ સંજોગોમાં ના ચલવી લેવાય તો આ પ્રકારને મેં અહીંયા અધિકારીને પણ વાત કરી છે અને આપના દ્વારા મેં જે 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 ગરીબોનો વિરોધી માનસિકતા વાળા લોકો છે અધિકારીઓ એને પણ આપના દ્વારા મેસેજ હું પહોંચાડું છું